આગળ વાત કરીએ તો અમરેલીના ધારાસભ્યનો લેટરકાંડ હવે પાટીદાર દીકરીના સન્માનનો મુદ્દો બની ગયો છે. બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોરે મહિલા સન્માન મુદ્દે રાજકોટ સરકાર પર આકરા પ્રહારો કર્યા છે અને સાંસદ ગેનીબેન ઠાકોરે કહ્યું કે અમરેલીમાં દીકરીનું સરઘસ કાઢ્યું તે મહિલા તરીકે દુઃખદ બાબત છે. અમરેલીની પોલીસે બુટલેગરનું સરઘસ કાઢ્યું હોત તો અમે ચોક્કસ અભિનંદન આપત. રાજકીય આગેવાનીને વહાલા રાખવા મહિલાનું સરઘસ કાઢવું તે તમામનું અપમાન છે. અધિકારીઓ સામે સરકારે કડક પગલાં ભરવા જોઈએ.
દારૂના અડ્ડાઓ ચલાવવાવાળાનું કાઢ્યું હોત, બળાત્કારીઓનું સરઘસ કાઢ્યું હોત, ભ્રષ્ટાચારીઓનું સરઘસ કાઢ્યું હોત તો અમે પણ અમરેલી પોલીસને અભિનંદન આપોત. પણ માત્ર એક રાજકીય આગેવાનોને વાલા લાગવા માટે અને એમનો અહમ સંતોષવા માટે કરીને એક પાટીદાર સમાજની દીકરીનું જાહેરમાં સરઘસ કાઢવામાં આવે એક નારી શક્તિનું અપમાન છે, સમગ્ર ગુજરાતની મહિલાઓનું અપમાન છે. પાટીદાર સમાજ એકનું નહીં પણ અમારા બધાનું અપમાન છે. અને આવા અધિકારીઓ જે વાલા લાગવા પ્રયત્નો કરતા હોય એની પાછળ સરકારે કડક પગલાં લેવા જોઈએ અને નારીઓનું સન્માન કરવું જોઈએ. આમ તો નારીઓનું સન્માન કરવાનું ને એમને તો કાંઈ સાત પેઢીએ લેવા દેવા નથી, પણ છતાં પણ જો એમના હૈયામાં, એમના દિલમાં, એમની ભાવનામાં કે થોડા ઘણી પણ જો કોઈ ભાવના મહિલાઓ માટે હોય તો આના માટે કડકમાં કડક કાર્યવાહી કરવી જોઈએ.